છોટાઉદેપુર નગરમાં સ્વચ્છતા જનજાગૃતિ રેલી યોજાઈ હતી. છોટાઉદેપુર નગરપાલિકા તેમજ એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે નગરમાં સ્વચ્છતા જનજાગૃતિ રેલી યોજાઈ હતી. રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુનું સ્વચ્છ ભારતનું સપનું હતું, તેવી જ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ સ્વચ્છ ભારતનું સપનું છે, જેને સાકાર કરવા નરેન્દ્રભાઈ મોદીએ તેમના જન્મદિવસ અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ વચ્ચે પંદર દિવસના સમયગાળાને સ્વચ્છતા પખવાડિયા તરીકે ઉજવવાની શરૂઆત કરી હતી. Story report by Syed Sumra.
બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સત્તર તારીખથી દેશમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર સ્વચ્છતા અભિયાનની શરૂઆત થયેલી છે. એ મુજબ આજરોજ એસએફ હાઈસ્કૂલમાંથી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતાની એક રેલીનું આયોજન કરવામાં આવેલું. નગરના રસ્તાઓ ચોખ્ખા રહે, નગરમાં સાફ સફાઈ જળવાય અને નગર જાગૃતિ આવે એ માટે વિશેષ રેલીનું આજરોજ નગર સેવા સદન અને એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આયોજન કરી અને નગરમાં જાગૃતિ ફેલાવવાનો સઘન પ્રયાસ કરવામાં આવેલ છે.
નામ?
Acharya S F high school, Chhota Udepur.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.